જય માતાજી. આજે આપણે સાંભળીશું શાકંભરી નવરાત્રિનું વિશેષ મહત્વ. શાકંભરી નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ પણ કહેવામાં આવે છે. આ ગુપ્ત નવરાત્રિ અનેક પ્રકારના લાભની પ્રાપ્તિ કરાવનારી છે. શાકંભરી નવરાત્રિ દરમિયાન શક્રાદય સ્તુતિનું પઠન કરવાથી ફળદાયી બની રહે છે. કહે છે કે તેનાથી વ્યક્તિના અટકેલા તમામ કાર્યો પરિપૂર્ણ થઈ જાય છે અને વ્યક્તિને યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. જ્યારે ધરતી પર સો વર્ષ સુધી વરસાદ ન પડ્યો અને ઋષિ મુનિઓએ મનુષ્યોને પીડાતા જોયા, ત્યારે તેઓએ માતા ભગવતીને પ્રાર્થના કરી. આખરે આદ્યાશક્તિ મા જગદંબાએ સર્વપ્રથમ શતાક્ષી રૂપે પ્રાગટ્ય કર્યું. તેના દેહ પરના સો નેત્રમાંથી અશ્રુધારા વરસાવી. દેવીએ સૃષ્ટિને પાણી આપ્યું અને પછી શાકંભરી રૂપ ધરી તેમના શરીરમાંથી ઉત્પન્ન થતા શાકભાજી દ્વારા આ વિશ્વનું તેને ભરણ પોષણ કર્યું. શ્રી દુર્ગા સપ્તશતી ના અગિયારમા પ્રકરણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દેવીની અંગભૂતા છ દેવીઓ છે, જેમાં નંદા, રક્તદંતિકા, શાકંભરી, દુર્ગા, ભીમા અને ભ્રામરીનો પણ સમાવેશ થાય છે. શાકંભરી દેવીની પૂજા પોષ સુદ અષ્ટમીથી શરૂ થાય છે અને પોષી પૂર્ણિમાએ સમાપ્ત થાય છે. આ સમયગાળાને શાકંભરી નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. શાકંભરી માતાનું શરીર વાદળી રંગનું છે. તેમની આંખો નીલકમલ જેવી જ હોય છે. નાભી નીચી હોય છે અને માતાનું પેટ સૂક્ષ્મ હોય છે. માતા શાકંભરી કમલની રહેવાસી છે અને તેના હાથમાં તીર, શાક તેમજ તેજસ્વી ધનુષ રહેલા છે. માતા અનંત ઈચ્છિત રસથી ભરેલી છે. તે ભૂખ, તરસ અને મૃત્યુના ડરનો નાશ કરનારી છે. તે ફૂલો, પલ્લવો અને ફળોથી ભરપૂર હોય છે. ઉમા, ગૌરી, સતી, ચંડી, કાલિકા અને પાર્વતી પણ એ જ છે. શાકંભરી નવરાત્રિ એ એક ગુપ્ત નવરાત્રિ છે. શક્તિ ઉપાસકોમાં આ નવરાત્રિનો સવિશેષ મહિમા છે. કહેવાય છે કે જે જાતકોને મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ લગ્ન હોય તેમણે માતા શાકંભરીની પૂજા અવશ્ય કરવી જોઈએ. ત્યારે આવો જાણીએ કે કેવા આશીષની માતા શાકંભરી પ્રાપ્તિ કરાવે છે. મા શાકંભરીની ઉપાસનાનો મહિમા ખૂબ જ છે.
એવું કહેવાય છે કે મા શાકંભરીની કૃપા જે પણ શ્રદ્ધાળુ ઉપર થાય છે તેને આ જીવન ધન ધાન્યની સમસ્યા રહેતી નથી. શાકંભરી navratri દરમિયાન શ્રદ્ધાળુઓએ વિદ્વાનોને દાન પુણ્ય તેમજ ભોજન કરાવવું જોઈએ. ખાસ કરીને દુર્ગા સપ્તશતીના પઠન સાથે હોમાતક યોગનો શાકંભરી navratri દરમિયાન વિશેષ મહિમા રહેલો છે. આ gupt navratri દરમિયાન કુમારિકા અને બટુક ભોજન કરાવવાનો પણ મહિમા છે. કહેવાય છે કે તેનાથી દેવી અતિ પ્રસન્ન થાય છે અને ભક્તો પર તેની કૃપા વૃષ્ટિ કરે છે. શાકંભરી navratri દરમિયાન મંત્રનો જાપ સવિશેષ ફળદાયી બને છે. સમગ્ર નવરાત્રિ દરમિયાન શક્ય ન હોય તો નવરાત્રિના અંતિમ દિવસે તો જરૂરથી માના આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ અંબિકા દેવ્યૈ નમઃ તેમજ ઓમ દુમ દુર્ગાય દેવ્યૈ નમઃ મંત્રનો જાપ સવિશેષ ફળદાયી બની રહે છે. શાકંભરી navratri દરમિયાન સક્રાદય સ્તુતિનું પઠન પણ ફળદાયી છે. કહેવાય છે કે આ સમય દરમિયાન દિવસમાં ત્રણ વખત સક્રાદય સ્તુતિનું પઠન કરવામાં આવે તો વ્યક્તિના અટકેલા તમામ કાર્યો પરિપૂર્ણ થાય છે અને વ્યક્તિને યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. આરોગ્યની રક્ષા માટે દેવી કવચનું પણ પઠન શ્રદ્ધાળુઓ દ્વારા આ દિવસોમાં કરવામાં આવતું હોય છે. આ ઉત્સવમાં માને ધરાવવામાં આવતા પ્રસાદની વિશેષતા એ છે કે તેમાં માતાજીને ઋતુકાળ પ્રમાણે ઉત્પન્ન થયેલા અને પ્રાપ્ય હોય તેવા વિવિધ શાકનો ભોગ ધરાવવામાં આવે છે અને દુષ્કાળના ભયથી સમગ્ર સૃષ્ટિનું માં રક્ષણ કરીને સદાય મા ભક્તોનું કલ્યાણ કરે છે તેવા મનોરથ સેવવામાં આવે છે. વ્યક્તિની પરમ શ્રદ્ધા અને અનન્ય ભક્તિ ભાવનાથી પોતાના ઈષ્ટદેવની આરાધના અને ઉપાસના કરવામાં આવે છે કે જેનાથી મા તેની સર્વે મનોકામનાઓની પરિપૂર્તિ કરે છે. આ ઉપરાંત મા તેને સૌભાગ્ય, સમૃદ્ધિ, સંપદા, ધન ધાન્ય, પુત્ર પૌત્ર, આરોગ્ય, દીર્ઘાયુષ્ય અને વિજયી આદિના પ્રાપ્તિના આશીર્વાદ આપે છે. ઘણા પરિવારોમાં અખંડ દીપનું પણ સ્થાપન કરવામાં આવે છે, જેમાં તેલ અને ઘીના બંને અલગ અલગ દીપનું પણ સ્થાપન કરવામાં આવે છે. તો આ હતી મા શાકંભરી માના પ્રાગટ્યની કથા વાર્તા, તેનો મહિમા અને તેની પૂજન વિધિ. બોલો શાકંભરી માતની જય. ઓમ હ્રીમ શાકંભરી દેવીએ નમઃ. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો શાકંભરી માતની જય.